હલો ગુજર, ક્યાં હો?
હા,
એટલે ક્યાં હો? હાલ ગેમ રમવા અહીંયા.
ઘરે હું તો હોવ.
તમે કાકા અહીંયા ટલ્લા મારી ને તમે હું ઘરમાં ને ઘરમાં પીડ્યા રહ્યો. અહીંયા હાલ ગેમ રમવા.
એટલે નીંદર આવતી તો હું તો
અહીંયા હાલ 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 ગેમ રમશું બે હાલ.
એવું કરવું હે.
હા હાલ.
એ હાલ આવું હો, મોટું મોટું ધોઈ.
એ હા
એટલે થાકી રહ્યો.
હાલ હાલ ગેમ રમી હાલ.
ગેમ રમી કઈ?
હા હાલ ગેમ રમી.
Free fire, PUBG
Free fire રમી, ફ્રી ફાયર.
એ હા તો વાંધો નહીં, હાલ. એ ચાલુ કર.
હાલ હાલ
એટલે પણ ઓલા અજયને બોલાવ્યો હોય તો
હાલ અજયને બોલાવી લે હાલ. ત્રણ થઈ જાય.
પછી આ રમી.
હાલ
તો તું ફોન કરેશ કે હું કરું?
તું કરીને
હલો, ક્યાં હો?
હા, એટલે ઘરે હતો.
એટલે અહીંયા આય આય પબજી રમવા.
શું કામ હે?
પબજી પબજી.
પબજી જેવા છો, કાંઈક ધંધી નો કરો.
એટલે ધંધો કરે, ધંધો જડે ને પછી આ પબજી રમવી પડે.
એવું કરવું હે?
હા તે હાલ હાય ફટાફટ હાલ.
હા તે આવું, હાલો.
એ હા,
એટલે એ હું બે બેઠા હો.
હાલ હાલ પબજી રમી હાલો
હાલો,
હાલો.
મજા નથી આવતી. મેં કીધું લે અજય ને બોલાવું.
એવું હતું? હા તે હું કાંઈ કામ ધંધાનું વિચાર્યું કે નહીં?
પણ ધંધો શ્યાં ગોતવા જાવો?
હા, ગામમાં કેટલી દાડીઓ જડે ને તમે શું ધંધો કરો છો?
તું ગોત દઈશ.
હા,
હાલો તો હાલો એલા ધંધે હાલો.
ધંધે એટલે પબજી રમ્યા રાખને માન મજા આવી.
હા
લે ઓલાને માર, ઓલાને માર.
એટલે એ પબજી ના દીકરા,
એટલે
કા
આમ કપા વીણવા જાવ, કપા વીણવા જવાનું હાલ.
કપ્પા મને ના વીણતા આવડતું,
એટલે અમારા બાપા હે તે પૈસાદાર તો ભાઈ હું.
અરે પૈસાદાર ભલે રહ્યા, હાલ આપણે બેન કપા વીણવા જવાનું.
હાલો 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 હાલો.
મને ના વીણતા આવડતું હો. કપ્પા
અરે હું શીખવાડ દઈશ.
વીણતા શીખવાડ દઈશ.
હા
તારી પાસે હે કપા ક્યાં?
હા, ઈ હે આમ ઓલા બજાભાઈ વાડીએ
દાડી હું દઈશ? ઓય દાડી હું દઈશ?
દાડી નક્કી કરી નાખ્યું આપણે કાંઈક. હાલો.
ઓછા પૈસા માર ના આવો તો
હા એટલે હાલ ને પણ.
હાલ જાય, હાલ એમાં હું.
હા હાલ.
હાલ
એક જાવ ઓલા.
એટલે આ કંઈક કામ ગોતો જઈ.
એવું હે, હું દાડિયા ગોતતો તો.
હા હા તે બોલો, હું દાડી દઈશ?
હા, કામ નહીં કરીએ કે પણ
અરે હું સો વીઘામાં એકલો કપા વીણ નાખી.
અરે આમ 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 વીણી જાય હું તો
કપા ના વીણવાનો, આઠી ઉપાડવાની છે.
આઠ્યું
તો તડકા
આઠસો ના પાંચસો રૂપિયા તો ભાવ હે જ.
પાંચસો રૂપિયા દાડી દેવી પડશે.
પાંચસો નો આયા રખડો, એના કરતા બે રૂપિયા હાસા કરી લ્યો ને.
ત્રણેયના પાંચસો પાંચસો,
ત્રણે ના થઈને પાંચસો પાકા.
બે રૂપિયા ત્રણ એના થઈને પાંચસો નહીં.
હાલો,
ત્રણે ત્રણ આના પંદરસો રૂપિયા, ત્રણેયના થઈને પંદરસો દેવા પડે.
ત્રણે ના નો
કાંઈ વાંધો નહીં, હાલો પાંચસો પાકા, બરોબર?
હા વાંધો નહીં.
મારા હોતે પાંચસો
હા, એ તારા પાંચસો.
લુગડા.
નવા આવી જશો.
હા,
આના જેવડી કદ
હાલો.
આપણે
હાથું હે ને.
હા, એને મોટી છે.
આપણે એક દીનું કામ કર્યું, તારા લુગડા લઈ આવ. હાલ
હાલો હાલો,
હાલો હાલો હાલો.
આવી હાઠી.
હા,
જો અહીંથી મંડો ઉંબરવા, અહીંથી ઉંબરવાની છે.
હાલે ગુજરા, તું ચાલુ કર, ઉમેર, અમને દેખાડ, જોઈ લો.
એટલે એ આ મજો બરોકો એ
આના એકલાના પંદરસો હોવા જોઈએ.
તો પછી
કાંઈ વાંધો ને. હાલો મંડો ઉંબરવા, હમણાં ચા પાણી લઈને આવું, બરોબર?
હા તાર
પુષ્પારાજ, પુષ્પારાજ બોલે,
હા, પાણી કાંઈ કાંઈ લઈને આવજો.
હા, એ
વાહ ભાઈ વાહ, આવા જા.
વાહ,
હાલો મંડો ઉંબરવા, મંડો ગાયકા.
ઝુકેગા નહીં.
હા ભાઈ, આઈન પર મૂકી દે, લાય આ લાય બસ, મેં ઉમેર ભાઈ, ઉમેર.
આડા જોવા જવાનું.
એટલે પિક્ચર પછી જોવા જઈએ, ઉમેર.
પુષ્પારાજ
રૂકેંગા નહીં સાલા. ઇલા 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 એ ઇલા,
એટલે કા એટલે હું છું
આ જરાક નો હમરાની શું ખબર?
કા ખાતો નથી,
ચલ ચલ, રૂકેંગા નહીં સાલા.
ઝુકેગા નહીં નહીં.
ખાતો નથી,
અલ્યા પુષ્પારાજ, પુષ્પારાજ ઝુકેગા નહીં.
એટલે ખાતો નથી એમ કહું તને.
લે બર,
એટલે એ આગળ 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 તરફ ઉમરે આગળ હું ઉમરીશ, હું ઉમરીશ.
અગરે અગરે, તારાથી તારાથી નહીં નીકળે. અગરે
રે પાટલું ચડાવવા દે.
પુષ્પારાજ,
એ તારાથી નહીં નો નીકળે ભૂંડા. અગરે
એટલે આમાં પાંચસો મોંઘું પડે હો. એટલે આમાં પાંચસો મોંઘું પડે હો.
પુષ્પારાજ ઝુકેગા નહીં. તું કેમ પડી ગયો? પિક્ચર જોવા જવાનું છે.
તુંય કાઢ લે લે, પાંચસો મોંઘા પડશે, પાંચસો મોંઘા પડે.
એટલે પાંચસો માં મોંઘા પડે, આ હાલત નહીં.
આ હજાર નું કામ નથી આ.
મને તું થઈ ગઈ હો.
હું છું
આના કરતા તો આપણી ગેમ જ હારી હતી. શેઠને બોલાવો,
હાસી વાત હો.
મને લાગ્યું હાસકા.
આ શેઠ સાંભળશે ને લે, ફોન કર, ફોન કર.
સાંભળશે નહીં, ફોન કરું.
ફોન કર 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 કાંઈ કર કર ફોન કર.
હાલો શેઠ,
હા,
સાઠી તો ઉમેરી જ નાખું.
હા પાંચસો મોંઘા પડશે, હાથી અંબોરાતી નથી.
કેમ ઉંબર તે ખાતા નથી?
ખાય તો હે, પણ અમારો આ પુષ્પા ઝૂકતો નથી.
એ તમારો પૂછવા આવે નાનો એવડો તો ઉંબર નાખે ભલા મહિને, તમારે ન ઉંબર હતી?
ઉમેર આપણે બે, આપણે બે.
ત્રણ થી ને અમે ન અંબોરી શકતા, એટલી તો હાથી ઊંડી છે.
હા તે કાંઈ વાંધો નહીં, તો ઓલે હાઈકલ રોનીમાં વ્યા જાવ. હાલો એમાં મંડો વીણવા,
એ હાલો, એમાં કેટલી દાડી?
એમાં ઈદ.
ઈ જ ભાવે,
હા.
મારે તો ફિલ્મ અડધું ગયું.
કાંઈ વાંધો નહીં. હાલો,
મારે ફિલ્મ જોવા જવાનું કાકા.
હાલો
હા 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 હા, અંબોરાઈ જાય છે, લ્યો,
હા ને
આ તમારે જવાનું ગુજરાત.
આ અંબોરાઈ જાય છે.
એને હવે પુષ્પારાજ
હા, એના ઉમરવાની. એ એ પેલા શેઠ ને આવે દે અહીંયા.
એવું
હા, એટલે બોલાય, ઉપર ફોન કરું.
હા, શેઠ ને આવા દે. કર કર ફોન કર.
ઝુકેગા
હાલો.
નહીં.
હા હા
હા શેઠ, અહીંયા આવી જજો, સિંધી જજો થોડુંક.
હે, થાકમાં હતા ને
એ હા.
કેમ કે પુષ્પરાજ ધીરે
હાલો, એ આવે છે. એ અત્યારથી થાકી રહીશ
અત્યારથી ને થાકી રહી.
લા આઈ ગયા.
શેખમાં.
હું તમે આ કરો છો?
તે તમને બોલાય એ હાટું છે ને, અમને સિંધો કાંઈક.
આ તમે મને મોંઘા પડશે. ઉંબરવા માંડો ગાયા ગા.
પેલા ચા પાણી બનાવ્યું.
એ હજુ બને પેલા ઉંબરવા માંડો ને. આ મફતની દાડી લેવા પગી ગયા હો.
આમાં પણ મોડું થાય. પુષ્પરાજ ઝુકેગા નહીં કે.
આ જોકર ને તમે શેથી લાયા? આમ તો કામ ન કરે.
અરે એ જોકર નથી, અમારો કોમેડિયન છે.
હા, અમે આને સ્પેશિયલ રાવી છે.
હા,
હાલો મંડો ઉંબરો, સા લઈને હમણાં આવું. હાલો,
હા, અડધી કલાકમાં સા લઈને આવજો.
હા મંડો ઉંબરવા.
હાલે ગુજરા.
હટ અંબરી જઈ હો. પુષ્પરાજ ઝુકેગા નહીં.
એક કઠો ઢગલો કરો, નકર દાડી તમારો બાપ નહીં મળે. પુષ્પા પિક્ચર જોવું કે હાલો.
હે, આખી અંબરી પડે તડકાની.